પંચમહાલ જિલ્લાના પ્રભારી સચિવશ્રીએ જિલ્લા માર્ગ અને મકાન વિભાગ હસ્તકના ગોધરાના બે બ્રિજનું નિરીક્ષણ કર્યું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશો અને માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં પુલો, રસ્તા અને વરસાદી માહોલના લીધે અસર પામેલા માર્ગોના નિરીક્ષણ અને સમારકામ માટે ખાસ અભિયાન અમલી કરવામાં આવ્યું છે. પંચમહાલ જિલ્લાના પ્રભારી સચિવ શ્રી રાજેશ માંજુ દ્વારા ગોધરા પ્રાંત અધિકારી શ્રી નિરેલ મોદી, માર્ગ અને મકાન વિભાગ અને નેશનલ હાઈવે વિભાગના અધિકારીશ્રીઓ સાથે માર્ગ મકાન વિભાગ હસ્તક જિલ્લાના મુખ્ય મથક ગોધરા નજીક આવેલ બે ઓવરબ્રિજનું નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તેઓએ શરૂઆતમાં માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા વરસાદ પહેલા ગોધરા ખાતેના ટીંબા દલવાડા રોડ પર આવેલ કુડ નદી પરના બ્રિજની મુલાકાત લઈ પૂર્ણ કરવામાં આવેલી બ્રિજ મજબૂતીકરણની કામગીરી તેમજ રોડ ઉપર કરાયેલા પેચવર્કની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ બ્રિજ અત્યારે સારી સ્થિતિમાં છે તેમ સંબંધિત અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સચિવશ્રીએ માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના કાંકણપુર વેગનપુર રોડ પર આવેલ બ્રિજની મુલાકાત લઈ તેનું નિરીક્ષણ કર્યું હતું. જોકે પ્રજાજનોની સુરક્ષા અને બ્રિજની સ્થિતિને ધ્યાનમાં રાખીને બ્રિજને હાલ વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવ્યું છે. જિલ્લામાં માર્ગ પરનો વાહન વ્યવહાર સુગમ અને સલામત રહે અને લોકોને અવરજવર દરમિયાન કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે માર્ગ સુધારણા સંબંધિત બાબતોને ધ્યાનમાં રાખીને તમામ માર્ગોનું નિયમિત નિરીક્ષણ અને જાળવણી કરવામાં આવી રહી છે.